14 વર્ષ વનમાં ભગવાન રામ જઈ રાવણનો સંહાર કરી પરત પાછા અયોધ્યા ફરે છે. હવે જે અયોધ્યા ભગવાન રામને વળાવવા આવી હતી એ જ અયોધ્યા પાછું 14 વર્ષમાં એક પણ મૃત્યુ નથી થયું. કૌશલ્યા, કૈકેયી, સુમિત્રા ત્રણેય માતાઓ, એક મહારાજ દશરથે વિદાય લીધી છે. હા, કાને કહેવાય કે ભલે ને ઘેરે કોઈ ન હોય, પણ 14 વર્ષમાં પાડોશી રાજાએ કોઈ દી હિંમત ન કરી કે હવે આકડે મતને માખ્યો વગરનો છે હુમલો કરો. એને ખબર છે બોલો જ્યાં બેઠો હોય ત્યાંલી ગોબો ઉપાડી લે. રમવા દે ક્યારેક ક્યારેક ઘડી ઘડી કોક ભલે એની રીતે રમે, પણ કંટ્રોલ જરૂરી છે. અયોધ્યાનો કોઈ સાળો ન કર્યો. એક ઘટના તો એવી છે, કૌશલ્યાજી ભગવાન રામ પાસે માગે છે કે માં માગી લે, શું આપ? રામ તારી પાસે માગીએ એટલું કે આ 14 વર્ષનું અમે જીવ્યા ને એ રદ કરી નાખ, કારણ કે તારી વગરનું જીવાણું નહીં જીવન જ નથી. ટૂંકમાં એ અયોધ્યા હામૈયો લઈને આવી છે. આનંદ આનંદ સવાણો છે. નંદીગ્રામથી ભરત મહારાજને લઈને પ્રભુ અયોધ્યાના જાપે ઊભા છે. પણ સાહેબ આમ નજર ફેરવી તો બે વ્યક્તિ નહોતી દેખાતી, પિતાજી અને માં કૈકેયી. કૌશલ્યાજી અને સુમિત્રાજી તો વધામણું એમ કહેવાય કે વધાર્યું કરે છે. પિતાના તો સમાચાર હતા, એનું પિંડદાન કર્યું છે ભગવાન રામે. આ મૃત્યુની વાત પાસે આ સુધરેલો કહે છે ને બધા ઘણા કે કારજ ન કરવા જોઈએ, આમ ન કરવા જોઈએ, એ વાત પહેલા આવી ગઈ છે. પણ ફરીવાર કહું, મારો રામ જો પિંડદાન દેતો હોય મહારાજ દશરથ, પિતાની ખબર હતી એને, પણ કઈ કઈનું શું થયું, ધાસકો પડ્યો. પાર્થ બાપુ બેઠા છે, રામાયણમાં ઉલ્લેખ છે જેટલા જેટલા માણસો હતા એવા એવા રામ બધાને દેખાણા છે. બે વાર, એકવાર અયોધ્યા આવ્યા ત્યારે અને એકવાર જનકપુરમાં ગયા ત્યારે. એક સ્વરૂપે બધાય આગળ છે અને મૂળ સ્વરૂપે રામ ગયા છે કઈ કઈ કોપ ભુવનમાં. દરવાજો ખોલે છે રાઘવ, માં, એ માં. કોણ? માઉ રાઘવ. ખૂણામાં બેઠી હતી. આવી ગયો બેટા, આવી ગયો મારો રામ. આમ દિવાલમાં રામજીભાઈ જોવે છે ને તો લીટા કરેલા દેખાય.
આખી દિવાલ લીટાવથી ભરી છે. માં તને કરોડ દિવાળીઓ રાઘવ. માં તું આવી કેમ નહીં મને લેવા? તને મળીને વહી આવી પછી નથી બહાર નીકળી. રાઘવ, જેણે નાથ વગરની નગરી કરી હોય એ કઈ કઈને બજારમાં હાલવાનો અધિકાર નથી. મેં અયોધ્યાને નાથ વગરની કરી નાખી. માં તું આ ઓરડામાં બહાર નથી નીકળી? ના, રોજ એક લીટો કરતી જતી. એક એક દિન મને હજાર હજાર વર્ષનો થયો રાઘવ, કે તો માં હવે મને એ કે વનવાસમાં હું હતો તું હતી. મારો રાઘવ રાજી રહેતો હોય તો કઈ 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 બધું કરવા તૈયાર છે. બે ખભા પકડી કઈ કઈને ઊભા કરે છે રાઘવ, પગમાં પીડ્યો છે. એ કઈ કઈ આજ રામ કહે છે કે માગી લે વચન, શું આપું તને? રામના હોઠ ઉપર આંગળી મૂકે છે. રાઘવ, આજ પછી કોઈ કઈ કઈને માગવાનું ન કહેતા. કઈ કઈ માગવા માટે પોતાના હોઠ ખોલે ને તો ધરતીના છેડા ભેગા મળશે થવા, દિશાઓ ધૂતળીઓ થવા મળશે. ભેટી ગયા રામને. ધન્ય છે મા તમે. હા રાઘવ, પણ માં કાંઈક માગ, તાક માગું એટલું, બહુ કહે છો તો એટલું માગું. તમે વનમાં ગયા ને પછી ભરત આવ્યો હતો. મને એમ હતું કે ભરત હારે 14 વર્ષ કાઢી નાખી. ભરત જે બોલ્યો છે રાઘવ મારી પાસે કે માં, મારા રામનું કારણ તો વનમાં જવાનું હું ને, તો તે મને જન્મ શું કામ આપ્યો? એ કલંકીની, તે મારા રામને વનમાં મોકલો, મારા પિતાનું અવસાન કરાવ્યું તે, અને એ મને મધ્ય બનાવ્યો. હે નાગણ, તું નાગણ છે ને આવા દીકરાને કેમ તે જન્મ આપ્યો? આજથી હું તારો દીકરો નહીં, તું મારી માં નહીં. તું મને કોઈ દી મોઢું ન દેખાડતી. પછી કૌશલ્યા પાસે રામ જાય છે. આ બધા સાંભળજો. કૌશલ્યા પાસે જાય છે. માં આવી ભરત આવી ગયો બેટા? હા માં. એક વાત કહું માં? કયો ને ભરત? કે મારી માએ જે વચન માગ્યું છે એમાં ઊંડે ઊંડે હું રાજી હોઉં તો ગૌ હત્યાનું પાપ ભરતને લાગે. એમાં કૌશલ્યા, મારી માએ જે વચન માગ્યું એમાં તારો ભરત ક્યાંય રાજી હોય તો ગુરુ પત્ની સગર્ભા હોય અને એના પેટમાં સરો માર્યા અને બેની હત્યા કર્યાનું જે પાપ લાગે એ ભરતને લાગે છે. એમાં મારી માએ જે રામને વનમાં મોકલ્યો એમાં ઊંડે ઊંડે હું રાજી હોઉં તો મદિરા પીધાનું પાપ મને લાગજો, ગૌચરણ વાળાનું પાપ મને લાગજો. આવું રામાયણમાં લખ્યું છે. અને તે મોઢું દબે છે સુમિત્રા, બસ ભરત, હવે દુખીને વધારે દુખી ન કરો બેટા. અમને ભરત માં કઈ કઈ પ્રત્યે તારા પ્રત્યે જો જરાય દુર્ભાવ હોય તો મને રાઘવના સોગંદ છે બેટા, તમે અમારી ડાબી જમણી આંખો છો, દુખીને દુખી ન કરો વધારે. પછી અમે તારી પાસે આવ્યા રાઘવ, તમને મળીને આવ્યા એ પછી આ ઓરડા બહાર હું નીકળી નથી. ભરત મને કોઈ દી મળવા નથી આવ્યો, મને નંદીગ્રામમાં આવવાની ના પાડી, મોઢું ન દેખાડતી મને કાળમુખી, તું આજથી મારી માં નહીં, હું તારો દીકરો નહીં. રાઘવ માગું બાપ, તારી પાસે માગું એટલું, બીજું કાંઈ મારે નથી જોતું. કેવલ ભરતને કે મને આવીને માં કે, બીજું મારે કાંઈ નથી જોતું. સાહેબ, આ માનું શરીર છે.